તો સાબરકાંઠા પોલીસ આવી ગઈ છે એક્શનમાં, ત્યારે અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે સાબરકાંઠા પોલીસે 150 શખ્સોનું બનાવ્યું છે લિસ્ટ. તો જિલ્લાના 16 પોલીસ સ્ટેશનમાં કુલ 150 અસામાજિક તત્વોની યાદી કરાઈ છે તૈયાર. ત્યારે 73 બુટલેગર, 6 જુગારીઓ અને અન્ય 6 મળી કુલ 150 શખ્સોની યાદી તૈયાર કરવામાં આવી. ત્યારે 45 શરીર સંબંધી ગુના, ત્યારે 17 મિલકત સંબંધી ગુનાની યાદી પણ તૈયાર કરાઈ. ત્યારે સાબરકાંઠા પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરીને આ માહિતી આપી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય સાબરકાંઠાથી. ત્યારે સાબરકાંઠામાં પોલીસે તૈયાર કર્યું છે લિસ્ટ, ત્યારે પોલીસ પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં સાબરકાંઠા પોલીસે 150 શખ્સોનું લિસ્ટ બનાવ્યું છે. તો જિલ્લાના 16 પોલીસ સ્ટેશનમાં કુલ 150 અસામાજિક તત્વોની યાદી તૈયાર કરાઈ છે. ત્યારે 73 બુટલેગર, 6 જુગારીઓ અને 6 અન્ય મળીને કુલ 150 શખ્સોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં 45 શરીર સંબંધી ગુના તો 17 મિલકત સંબંધી ગુનાની યાદી પણ તૈયાર કરાઈ. ત્યારે સાબરકાંઠા પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરીને આ માહિતી આપી હતી.
ગુજરાત સરકાર અને ગુજરાત રાજ્યના ડીજીપીસી દ્વારા જે 100 કલાકમાં અસામાજિક તત્વો અને જે ટ્રબલ મેકર્સ છે એની યાદી તૈયાર કરવાની સૂચના આપવામાં આવી હતી, જેના આધારે સાબરકાંઠા જિલ્લામાં કુલ 16 પોલીસ સ્ટેશન છે અને એમાં આપણે 150 લોકોની યાદી તૈયાર કરી છે, જેમાં 73 એટલે 73 બુટલેગર્સ છે, 6 જુગારીઓ છે, શરીર સંબંધી ગુના કરવાવાળા 45 લોકો છે, મિલકત સંબંધી ગુનાવાળા 17 લોકો છે અને અન્ય 9 લોકો છે. એમ 150 લોકોની યાદી આપણે તૈયાર કરી છે. યાદી તૈયાર કર્યા પછી એમના વિરુદ્ધમાં વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં અટકાયતી પગલાંથી લઈ અને પ્રોહિબિશનના કેસીસ કર્યા છે, જેની વિગતે 7 જેટલી પાસાની દરખાસ્ત તૈયાર કરવામાં આવી છે, 15 જેટલા તડીપારના કેસીસ આપણે કર્યા છે, ગુજસી ટોક જે છે એનો પણ એક કેસ આપણે કરેલો છે. વાહન ચેકિંગ છેલ્લા 3 દિવસથી સતત કરી રહ્યા છે, જેમાં 2500થી વધારે વાહનો મેં ચેક કર્યા છે.